ગુજરાતનું ઉમરગામ રેલવે સ્ટેશન દુનિયાનું કદાચ એકમાત્ર રેલવે સ્ટેશન હશે જ્યાં લોકો સાયકલ ઉંચકીને અવરજવર કરી રહ્યા છે. જો તમે ઉમરગામ રેલવે સ્ટેશન પર જશો તો તમને અનેક લોકો હાથમાં સાયકલ ઉંચકીને જતા જોવા મળશે. આવા દ્રશ્યો જોઈને તમને આશ્ચર્ય થાય એ સ્વાભાવિક પણ છે. સાયકલ ઉંચકીને રેલવે સ્ટેશન પર ચાલતા લોકો માટે એ મજબૂરી છે. ઉમરગામ રેલવે સ્ટેશનના ઓવરબ્રિજના નિર્માણનું કામ મંથર ગતિએ ચાલી રહ્યું છે. સ્થિતિ એવી છે કે ઓવરબ્રિજ ક્યારે બનશે એની તારીખ નક્કી થાય એવી જ નથી. આવા સંજોગોમાં રાહદારીઓને રેલવે સ્ટેશનની બીજી તરફ જવું હોય તો ફરજિયાતપણે રેલવે સ્ટેશન પાર કરવું જ પડે છે. ખાસ કરીને સાયકલ સવાર લોકો તથા પગપાળા સ્કૂલે જનાર વિદ્યાર્થીઓ પાટા ઓળંગીને સામા પાર જતા હોય છે. રેલવેમાં ઇલીગલ ટ્રેસ પાસિંગ એ ગુનો ગણાય છે અને ઉમરગામમાં આવા સાધારણ ગુના તરફ કોઈ ધ્યાન નથી આપી રહ્યું. ખેર, સાયકલ હાથમાં ઉંચકીને રેલવે સ્ટેશનના ફૂટ ઓવરબ્રિજ પર ચડતા લોકોના અસાધારણ દ્રશ્યો જુઓ.